એ કાળા મને હરખી કરી
આને બંધ ચાલુ હોય તો. હાલો, હવે આપણે પોથી યાત્રા તરફ પ્રસ્થાન કરવા જઈ રહ્યા છે. રાધે કૃષ્ણ, બાલકૃષ્ણ. જે આ સાફા બાફા બાંધીને પણ અમે કમ્પ્લીટ થઈ ગયા છે. આનંદ અને ઉત્સાહથી આજે ગૌ ભંડારિયા તરફ પ્રસ્થાન કરવા જઈ રહ્યા છીએ. જે પોથી યાત્રા હાલ રામજી મંદિરથી ટૂંક સમયની અંદર આપણે નીકળશું. તો આવો આપણે સર્વ મળી અને આ પોથી યાત્રામાં જોડાઈએ અને શિવ મહાપુરાણ કથાનું રસપાન કરીએ અને આપણું જીવન ધન્ય બનાવીએ. ટૂંક સમયની અંદર આપણે પોથી યાત્રામાં યુટ્યુબ દ્વારા લાઈવ કરવામાં આવશે. અત્યારે આપણે ફેસબુકના માધ્યમથી જોઈન્ટ થયા છીએ, પણ આગળ જતા યુટ્યુબ દ્વારા લાઈવ નિહાળશે. ટૂંક સમયમાં પોથી યાત્રાની શરૂઆત થશે. જે વક્તા છે રાજુ બાપુ, એ આ શિવ મહાપુરાણ કથા રસપાન કરાવશે.
ટૂંક સમયની અંદર આપણે યુટ્યુબ દ્વારા લાઈવ થશું. અત્યારે હાલ તૈયારી થઈ રહી છે શોભાયાત્રાની, એટલે કે પોથી યાત્રામાં સર્વ જોડાઈએ. તો વહેલાસર આપ આપનું સ્થાન પોથી યાત્રામાં આપો. સર્વ સનાતન ધર્મ પ્રેમી લોકો આ શિવ મહાપુરાણ કથાનું રસપાન કરવા માટે શરૂઆત પોથી યાત્રાથી કરવામાં આવશે. તો જ્યારે શરૂઆત થશે ત્યારે આપણે પોથી યાત્રા કાઢવામાં આવશે.